નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે પાંચમી, જોઈએ આજના સમાચાર. આજે ગુજરાત બોર્ડનું સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું. કચ્છનું સામાન્ય પ્રવાહનું પંચાણું પોઈન્ટ પાંચ ટકા તથા વિજ્ઞાન પ્રવાહનું ત્ર્યાસી પોઈન્ટ એકવીસ ટકા પરિણામ આવ્યું. વિદ્યાર્થીઓએ ખુશી વ્યક્ત કરી અને ભવિષ્યના સ્વપ્નોની વાત પણ કરી. બીજી તરફ વાલીઓ તથા શિક્ષણ જગત સાથે જોડાયેલા મહાનુભાવોએ સ્કૂલ ધોરણ બારમાં અભ્યાસ કરવાને બદલે ટ્યુશનમાં અભ્યાસ તરફ વળતા વિદ્યાર્થીઓ માટે ચિંતા વ્યક્ત કરી.
મારું નામ છે કશ્તી મહેતા અને ક્લાસ ટ્વેલ્થ પીસીએમમાં મારા બોર્ડ્સમાં ઓવરઓલ પીઆર છે ninety nine point nine six, overall percentage ninety five point six nine percentage અને કોર પીઆર છે ninety nine point nine eight. બહુ જ ખુશી થાય છે. એવું લાગે છે આખા ટુ યર્સનો હાર્ડવર્ક અને જેટલું ફોકસ હતું બધું એકદમ વર્થ હતો આ મોમેન્ટ માટે. અ, એક કન્સિસ્ટન્સી તો હોવી જ જોઈએ અ, કે રોજનું રોજ કામ થતું રહેવું જોઈએ, એમ બ્રેક્સ ના આવવા જોઈએ અને બીજું રિવિઝન હોવું જોઈએ કે પહેલાં કર્યું એ પણ ભેગું ભેગું લઈને ચાલવાનું, તો એક્ઝામ તક બધું જ સારી રીતે કવર થાય.
મારું નામ છે કાશવી પ્રિયેશ વોરા. હું શ્રી અજરામર જૈન સ્કૂલમાં છું અને મને નાઇન્ટી ફોર પર્સન્ટેજ છે ને overall percentile ninety nine point eight two ને core percentile ninety eight point five. Eleventh અને ટ્વેલ્થમાં હાર્ડવર્ક, કન્સિસ્ટન્સી અને ડિસિપ્લિનથી જ થશે. બધું જ મૂકી અને ખાલી સ્ટડી કરશો તો જ. અહીંયા સુધી પહોંચવું હોય તો બસ સેલ્ફ કોન્ફિડન્સ હોવો જોઈએ અને હાર્ડવર્ક હોવું જોઈએ. ભવિષ્યમાં મને આર્કિટેક્ચર, મને બીઆર્ક કરવું છે.
આજે સમગ્ર ગુજરાતનું ધોરણ બારનું વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું. કચ્છનું ધોરણ બારનું સામાન્ય પ્રવાહનું પરિણામ પંચાણું પોઈન્ટ જીરો પાંચ રહ્યું. કચ્છમાં સામાન્ય પ્રવાહમાં એકસો પચાસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં ઉત્તીર્ણ થયા છે, જ્યારે વિજ્ઞાન પ્રવાહના કચ્છનું પરિણામ ત્ર્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા આવ્યું છે અને કચ્છમાં વિજ્ઞાન પ્રવાહમાં સત્તર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પાસ થયા છે. કચ્છમાં સૌથી ઊંચું પરિણામ માંડવી કેન્દ્રનું આવેલ છે, જ્યારે સૌથી ઓછું નીચું પરિણામ anjar કેન્દ્રનું આવેલ છે. આ વખતે સરકારી શાળાઓનું પરિણામ ખૂબ જ ઊંચું આવેલું છે. આ વર્ષે શરૂ થયેલા કેરા કેન્દ્રનું પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ સત્યાસી ટકા આવ્યું છે. ગત વર્ષ કરતા ચાલુ સાલે સામાન્ય પ્રવાહમાં વધુ ચૌદ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવેલ છે.
કચ્છમાં તેર હજાર ચારસો સાઠ વિદ્યાર્થીઓએ સામાન્ય પ્રવાહમાં પરીક્ષા આપી અને વિજ્ઞાન પ્રવાહમાં ચૌદસો બે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. પરિણામ સંબંધે જિલ્લાના ડીઈઓ શિક્ષણ અધિકારી સંજય પરમારે જણાવ્યું.
આજરોજ બાર સાયન્સ અને બાર આર્ટ્સ કોમર્સનું પરિણામ જાહેર થયું છે. ખાસ કરીને આપણે કચ્છની વાત કરીએ તો કચ્છનું પરિણામ આ વખતે ધોરણ બારનું પંચાણું પોઈન્ટ ઝીરો પાંચ ટકા છે અને kutch આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતનું પરિણામ ત્રાણું પોઈન્ટ ઝીરો સાત છે. એટલે બોર્ડના પરિણામ કરતાં પણ કચ્છનું પરિણામ આ વખતે ખૂબ સારું છે. ટોટલ દસ હજાર બસો પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપેલી હતી અને એ વનના અંદર આપણે રેકોર્ડ બ્રેક એકસો પચાસ વિદ્યાર્થીઓ આવ્યા છે. ગત વર્ષે આપણા એકસો છત્રીસ હતા, એમાં પણ આપણે વધારો કર્યો છે. અને બીજા તેજસ્વી તારલા એ ટુ એ એક હજાર ત્રણસો પિસ્તાલીસ, બી વનના અંદર બે હજાર ચારસો અઠ્યાવીસ અને બી ટુના અંદર બે હજાર આઠસો અગિયાર વિદ્યાર્થીઓ આ પરીક્ષાના અંદર તેજસ્વી તારલા તરીકે ઉત્તીર્ણ થયા છે. કચ્છના અંદર આપણે વાત કરીએ તો સૌથી વધુમાં વધુ પરિણામ એ કેરા કેન્દ્રનું મળ્યું છે આપણને અઠ્ઠાણું પોઈન્ટ સત્યાસી ટકા સાથે. કેરા કેન્દ્ર આ વખતે પ્રથમ વખત હતું બારમાના અંદર અને પ્રથમ વખત જ ખૂબ સુંદર પરિણામ મળ્યું છે. આપણે બાર સાયન્સની વાત કરીએ તો બાર સાયન્સના અંદર બારસો ને ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ આપણે પરીક્ષા આપેલી હતી. આપણે કચ્છનું પરિણામ જોઈએ તો ત્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા છે અને રાજ્યનું પરિણામ જોવા જઈએ તો ત્યાસી પોઈન્ટ એકાવન છે, એટલે લગભગ આપણે રાજ્યની બરાબરી ઉપર છીએ. પરંતુ તેજસ્વી તારલાના અંદર આપણે ખૂબ મોટો વધારો થયો છે. એ વનના અંદર ગત વર્ષે આપણા બે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલા હતા. આ વખતે સત્તર જેટલા વિદ્યાર્થીઓ એ એ વનના અંદર પાસ થયા છે. એ ટુના અંદર પણ વિદ્યાર્થીઓના અંદર વધારો થયો છે. આ વખતે પંચાણું વિદ્યાર્થીઓ એ ટુમાં પાસ થયા છે અને બી વનના અંદર એકસો નેવ્યાસી અને બી ટુમાં બસો તેતાલીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. આખા કચ્છની વાત કરીએ તો સૌથી વધુ પરિણામ એ માંડવી કેન્દ્રનું છે. દર વર્ષે માંડવી ટોપ ઉપર હોય છે, એ જ રીતે આ વખતે ચોરાણું પોઈન્ટ ઝીરો સાત ટકા સાથે એ માંડવી આપણું પ્રથમ કેન્દ્ર બન્યું છે.
પરિણામ સંબંધે માતૃછાયા સ્કૂલના પ્રિન્સિપાલ સુહાસબેન તન્નાએ વાત કરી.
માતૃછાયા કન્યા વિદ્યાલય, સુહાસ તન્ના આચાર્ય બોલું છું. આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ બંનેનું બોર્ડ તરફથી વેબસાઇટ પર રિઝલ્ટ મૂકવામાં આવ્યું છે અને દર વર્ષની જેમ અતિ આનંદ અને ખુશી સાથે કહું છું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારું ખૂબ સારું પરિણામ આવ્યું છે. હું વાત કરું પેલા ધોરણ બાર સામાન્ય પ્રવાહની, તો અમારે એકસો ને ચોર્યાસી વિદ્યાર્થીઓ બોર્ડમાં પરીક્ષામાં બેઠા હતા. એનામાંથી એકસો ને ત્ર્યાસી વિદ્યાર્થીઓ પાસ થયા છે. માત્ર એક જ વિદ્યાર્થીની એક જ વિષયમાં થોડા રહી ગયા છે. બાકી એ વન અમારા પચીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે પાસ થયા છે અને એકાવન વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ સાથે. ખૂબ સરસ આંકડા છે, પચીસ અને એકાવન, એટલે માતૃછાયાને ખૂબ આનંદ છે. સરસ આંકડાઓ સાથે અમારી દીકરીઓ આજે સામાન્ય પ્રવાહમાં સારું પરિણામ લાવી છે. એટલે આ રીતે જે તમારી શાળાનું પરિણામ નવ્વાણું પોઈન્ટ ચાલીસ ટકા જેવું થાય છે, જેનો અતિ આનંદ છે. સરસ પરિણામ સાથે મારી દીકરીઓએ આખું વર્ષ અને આટલા વર્ષોની મહેનત કરી હતી. એ જ રીતે સાયન્સમાં પણ અમારું ખૂબ પરિણામ સારું છે. અમારી દીકરીઓ, આઠ દીકરીઓ એ ટુ ગ્રેડ સાથે પરિણામ લાવી છે અને એ ટુ ગ્રેડમાં પણ અઠ્યાસી નેવ્યાસી એવા ટકા આવ્યા છે, જે ખૂબ સરસ મહેનત સાથે દીકરીઓએ સતત શાળામાં બેસીને સતત મહેનત કરી છે. એટલે અમને સાયન્સના પરિણામથી પણ ખૂબ સંતોષ છે. ખૂબ સારું પરિણામ અમારી દીકરીએ સાયન્સમાં પણ લાવી છે. હા, અમારું ગયા વર્ષે એ વન અમારા સત્તર વિદ્યાર્થીઓ હતા સામાન્ય પ્રવાહમાં, એના બદલે આ વખતે અમારા પચીસ વિદ્યાર્થીનીઓ એ વન છે અને એ ટુમાં પણ ત્રીસની આજુબાજુ હતા, જે અમારા આ વખતે એકાવન છે. એટલે એ વન અને એ ટુ બંનેમાં અમારું પરિણામ ગયા વખત કરતા સારું આવ્યું છે, ખૂબ સારું પરિણામ આવ્યું છે.
અજરામર સ્કૂલના આચાર્યશ્રીએ જણાવ્યું.
અ, Bhuj ઇંગ્લિશ સ્કૂલ ટ્રસ્ટ સંચાલિત જૈનાચાર્ય અજરામર વિદ્યાધામ, આજે માર્ચ બે હજાર પચીસ વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનો રિઝલ્ટ આવ્યો. એમાં વિજ્ઞાન પ્રવાહમાં ટોટલ એકસો ને છવ્વીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી અને એમાંથી એકસો ચાર વિદ્યાર્થી પાસ થયા અને બ્યાસી પોઈન્ટ ચોપન ટકા રિઝલ્ટ આવ્યું. અને એમાંથી કચ્છમાં જે ટોટલ સત્તર વિદ્યાર્થીઓ પાસ થયા છે, એમાંથી અ, પાંચ વિદ્યાર્થીઓ જે છે એ અમારી શાળાના એ વન ગ્રેડમાં આવેલ છે. એટલે શાળાનું અ, અમને પણ અમારા મારા વિદ્યાર્થીઓ માટે અ, ખૂબ અ, ગૌરવ છે. અ, અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલ સામાન્ય પ્રવાહ ઓગણચાલીસ વિદ્યાર્થીઓ બેઠા હતા અને એમાંથી આડત્રીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે, એટલે એ રીતે સત્તાણું પોઈન્ટ તેતાલીસ ટકા રિઝલ્ટ આવેલ છે.
આજે પરીક્ષામાં ઉત્તીર્ણ થયા અને એ વન તથા એ ટુ વગેરે ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક પ્રતિભાવ આપી અને ભવિષ્યમાં પોતાના સ્વપ્નો અંગે વાત કરી.
મારું નામ પ્રજાપતિ દેવ છે. હું સ્કૂલ જૈનાચાર્ય શ્રી અજરામરજીમાં અભ્યાસ કરતો હતો. બારમા ધોરણમાં એ ગ્રુપ રાખ્યું હતું. મેં મેં સાયન્સ સ્ટ્રીમ રાખી હતી અને મને આ વખતે પર્સન્ટેજ આવ્યો છે ninety one point three five. બારમા ધોરણમાં ઘણી સખત મહેનત કરી હતી. અગિયારમામાં એવી જ કરી હતી. અગિયારમામાં તો ઠીક છે, પણ બારમામાં ઘણી સખત મહેનત કરી હતી, જેના કારણે રિઝલ્ટ આવ્યું છે. આજે ભવિષ્યમાં મેકેનિકલ એન્જિનિયરિંગનો વિચાર છે મારો.
મારું નામ ધ્રુવી નીતિન ઠક્કર છે અને બારમામાં મને એ વન ગ્રેડ આવ્યો છે, બાણું પોઈન્ટ ચૌદ પર્સન્ટેજ આવ્યા છે.
હું હર્ષી રાજેશ મહેતા, ટ્વેલ્થ કોમર્સની એક્ઝામ આપી માતૃછાયા સ્કૂલમાંથી, જેમાં મને એ વન ગ્રેડ આવ્યો છે ninety nine point eighty eight P R સાથે.
નમસ્તે, મારું નામ રબારી કૃષિ સવાભાઈ છે. હું માતૃછાયા સ્કૂલની વિદ્યાર્થીની છું અને આજે મને બારમામાં ચોરાણું પોઈન્ટ સત્તાવન ટકા આવ્યા છે.
મારું નામ જીયા છે. હું પહેલાં બીજી સ્કૂલમાં હતી, હવે માતૃછાયામાં અગિયાર બાર કર્યું છે. માતૃછાયામાં લેવાતી કસોટીઓથી મને ઘણો ફાયદો થયો છે અને તેમાં શિક્ષકોનો મને સારું માર્ગદર્શન મળ્યો છે.
મારું નામ ગોર દિશા પ્રકાશભાઈ છે.
બારમા ધોરણમાં મને એ વન ગ્રેડ આવ્યો છે. હું ઢીંગલીગઢથી જ આ શાળામાં ભણું છું.
મારું નામ ઈશા નયનભાઈ કોટક છે. મને આજે બારમાના બારમાના રિઝલ્ટમાં ત્રાણું પોઈન્ટ એકોતેર ટકા આવ્યા છે. એના બદલ હું મારા માતા પિતા, સમગ્ર સ્કૂલનું તેમજ ટ્રસ્ટીઓનો આભાર માનું છું.
મારું નામ આહિર માનસી સામજી છે. મેં શ્રી માતૃછાયા કન્યા વિદ્યાલયમાં મારો બારમા ધોરણનો અભ્યાસ પૂર્ણ કર્યો છે. મને એમાં નેવું પોઈન્ટ અઠ્યાવીસ ટકા અને અઠ્ઠાણું પોઈન્ટ સડસઠ પીઆર આવ્યા છે.
હું ઉમેરા ફારૂક ખત્રી, શ્રી માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું અને મેં માતૃછાયામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે.
હું દેવાંશી રાજેશભાઈ મહેતા, શ્રી માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મને બારમામાં પંચાણું પોઈન્ટ ચૌદ ટકા અને ninety nine point ninety four P R સાથે.
મારું નામ શાહ ક્રિશા પ્રવીણભાઈ છે. હું માતૃછાયા કન્યા વિદ્યાલય ભુજ શાળામાં અભ્યાસ કરું છું. હું ઢીંગલીગઢથી આજ શાળામાં અભ્યાસ કરું છું અને જે મારું બારમાનું રિઝલ્ટ આવ્યું છે બાણું પોઈન્ટ પંચ્યાસી ટકા. હું સિદ્ધિ મહેન્દ્રભાઈ ઠક્કર. આજે મને બારમાનું રિઝલ્ટ મળ્યું એટલે હું ખુશ છું અને મને આજે બારમામાં ચોરાણું પોઈન્ટ એકોતેર ટકા સાથે એ ચોરાણું પોઈન્ટ એકોતેર ટકા આવ્યા છે.
હું ગોર કૃષ્ણ નિલેશભાઈ છું. હું ઢીંગલીગઢથી જ આ સ્કૂલમાં ભણી છું. આજે આને મારું બાર સાયન્સનું રિઝલ્ટ હતું, એમાં મને એક્યાસી પોઈન્ટ ઓગણસિત્તેર પર્સન્ટેજ આવ્યા છે.
હું સંજયભાઈ છે. હું સાયન્સ બાર સાયન્સમાં હતી અને મને એટી થ્રી પર્સન્ટેજ આવ્યા છે.
રડિયા, હું ટ્વેલ્થ સાયન્સમાં અભ્યાસ કરી રહી છું અને મને eighty four point fifteen percentage આવ્યા છે. ગણાત્રા મૈત્રી હિતેશભાઈ. આજે ટ્વેલ્થ સાયન્સનું રિઝલ્ટ આવ્યું છે, જેમાં મને eighty six point thirty percentage આવ્યા છે. જાનવી રાજેશભાઈ છે. મેં ધોરણ બાર સાયન્સમાં અઠ્યાસી ટકા મેળવેલા છે.
જાગૃતિબેન કાનજીભાઈ છે. હું પાનેલી દયાપરથી આવી છું. મેં ટ્વેલ્થ સાયન્સમાં બ્યાસી પોઈન્ટ એકસઠ પર્સન્ટેજ મેળવ્યા.
મારું નામ રિચી જિગ્નેશ દોશી છે અને મેં ટ્વેલ્થ કોમર્સની એક્ઝામ આપી છે હમણાં. મારી સ્કૂલ ચાણક્ય એકેડમી છે. મારું મેં હમણાં સીએનું સ્ટાર્ટ કર્યું છે, એટલે મારું ફ્યુચરમાં મને સીએનું ઈચ્છા છે.
નમસ્તે, મારું નામ રાશિ જીગર દોશી છે. હું સેન્ટ ઝેવિયર સ્કૂલમાં ભણતી હતી. મેં હમણાં જ ટ્વેલ્થ કોમર્સ પાસ કર્યું છે. મને ninety two point seven one percentage આવ્યા છે.
હુંગલા ધ્રુપતિ શામજીભાઈ છે. હું ધોરણ બાર કોમર્સમાં ભણું છું. હું ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાંથી ભણ્યું છે બારમું ધોરણ. મને એકાણું પોઈન્ટ ચૌદ ટકા છે.
જેમ સમગ્ર ગુજરાતમાં ટ્યુશન સંબંધે દૂષણ અંગે ચર્ચાઓ ચાલી છે, તેમ કચ્છમાં પણ તેની માત્રા વધી છે તેમ વાલીઓએ જણાવ્યું હતું. હવે અમુક અમુક ટ્યુશન ક્લાસ તરફથી વિદ્યાર્થીઓને એવું ઠસાવવામાં આવે છે કે ધોરણ અગિયાર પછી સ્કૂલમાં જવાની જરૂર નથી, ટ્યુશન ક્લાસમાં આવો. તેને કારણે સ્કૂલના શિક્ષણ કાર્યની અગત્યતા ઘટાડવાની પ્રવૃત્તિ ચાલી રહી હોવાની વાત શિક્ષણ અને સંકળાયેલા વર્તુળોએ જણાવી હતી. વર્ષોથી એક જ સ્કૂલમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓને ઊંચું પરિણામ અમારા ટ્યુશન ક્લાસમાં અભ્યાસમાં તો આવી શકે તેવું સમજાવી સ્કૂલ છોડવા પ્રેરણા આપે છે તેવી વાતચીત પણ બધે ચર્ચાઈ હતી. બધા ટ્યુશન ક્લાસની વાત નથી, પણ આ દૂષણ કચ્છમાં અમુક ટ્યુશન ક્લાસ દ્વારા ફેલાવવામાં આવે છે તેવી વાત શિક્ષણ વર્તુળોએ કરી હતી. પછી ભલે પરિણામ નીચું આવે, પણ ટ્યુશન દ્વારા પરિણામ ઊંચું આવે તેવો પ્રચાર થાય છે, જે દુઃખદ છે. જાગૃત નાગરિકો, વાલીઓએ આ પ્રશ્નને ગંભીરતાથી વિચારવાની જરૂરિયાત છે. ટ્યુશન ક્લાસ ચાલે, વિદ્યાર્થીઓ સ્વેચ્છાએ જાય, એક્સ્ટ્રા ટ્યુશન ક્લાસ લે, તેમાં કોઈને વાંધો હોઈ ન શકે, પણ સ્કૂલમાં જવાની જરૂરિયાત નથી, ટ્યુશન લેશો તો ઊંચા માર્ક સાથે સફળતા મળશે તેવો ભ્રમ ફેલાવવામાં આવતો હોય તો વિદ્યાર્થીઓ માટે નુકસાનકારક છે તેમ શિક્ષણ વર્તુળોએ જણાવ્યું હતું. કચ્છમાં આ સંદર્ભે દરેક વિચાર કરી એક મંચ ઉપર આવી કાર્ય કરવાની જરૂરિયાત છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.